સુરત લોકસભા બેઠકને લઈને જબરદસ્ત મોટા સમાચાર આવી રહ્યા છે. સુરત લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવારનું તેમજ કોંગ્રેસના ડમી ઉમેદવારનું ફોર્મ રદ થવાના સંકેત મળી રહ્યા છે. કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર Nilesh Kumbhani તરફથી રજૂ કરાયેલા ત્રણ ટેકેદારો તેમજ ડમી એવા સુરેશભાઈ પડસારાના ટેકેદારના એફિડેવિટમાં કરાયેલી સહી પર સવાલ ઊભો થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ એવા દિનેશ જોધાણીએ ફોર્મ ચકાસણી દરમિયાન આ વાંધો ઉઠાવતા રિટર્નિંગ ઓફિસરે આ મુદ્દે સ્પષ્ટતા કરવા ચાર વાગ્યા સુધીનો સમય આપ્યો છે. કેમ કે મુખ્ય ઉમેદવાર તેમજ ડમી ઉમેદવારનું ફોર્મ રદ થાય તો તે સંજોગોમાં આ પહેલી બેઠક હશે જ્યાં કોંગ્રેસ અથવા ઇન્ડિયા ગઠબંધનના કોઈ ઉમેદવાર આ બેઠક પર નહીં હોય. સુરત બેઠક પરથી ભાજપ કોંગ્રેસના મુખ્ય અને ડમી સહિત પંદર ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. ચાર વાગ્યા સુધીનો સમય આપ્યો છે. કલેક્ટર ઓફિસમાં નિલેશ કુંભાણીના ફોર્મ મુદ્દે સ્પષ્ટતા થશે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોયલ સુરતમાં ઉપસ્થિત છે આ સમયે. તો કોંગ્રેસના નેતા અને હાઈકોર્ટના senior advocate Babu Mangukiya collector office પહોંચી ચૂક્યા છે.
હવે અમને ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે. કલેક્ટર ઓફિસે મળવા આવ્યા હતા. મીડિયાવાળા દ્વારા બધાના ફોન આવતા હતા, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. હજી કોઈ આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. ચાર વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, ચાર વાગ્યે કરી તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મ ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નિલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો, શું કીધું?
શું કહેવામાં આવે?
ચાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, બસ ચાર વાગ્યે કરી તમે આવો.
વાંધા અરજીમાં ફોર્મ સાત આઠ નવમાં ખામી દેખાય છે, શું કહેશો?
ટેકેદારો
હજી અમને જાણ કરવામાં નથી આવી શું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પરની ખામી છે નહીં.
ઠેકેદારોની વાત ચાલી રહી છે.
નિલેશભાઈ, ટેકેદારો પ્રોબ્લેમ છે એવી વાત છે.
હા, ઠેકેદારોમાં પણ અમારી હારે સુરેશભાઈ બધા છે.
ચાર વાગે.